જય માતાજી મિત્રો. આપણે બેસી ગયા લસણ ફોલવા. આર્ય ઊંઘી ગયો બાજુમાં. પછી ગયા આપણે કોળમાં, ભેંસને પાણી પીવડાવી દીધું. પછી આજે મેં એકલી જ છું તો વાસીદું બી વારી દીધું વહેલા. દરરોજ મમ્મી ભરી આપે, આજે હું એકલી જ છું. આર્ય રમવા લાગ્યો એની ગાડીથી. પછી ગયા આપણે ખેતર. તે દિવસે આપણે ડાંગર જોવા ગયા હતા, આજે આપણે સોયાબીન જોવા માટે આવ્યા છે. બહુ મસ્ત સોયાબીન થઈ ગયું છે. અહીંયા પહેલાં દૂધી હતી, એ થાંભલાઓ ઊભા છે. કેટલું મસ્ત લાગે છે બધું. ઘરે જવાનું મન નહીં થતું, એટલું જોરદાર છે. તડકો બી લાગી રહ્યો છે. ઘરે જવા માટે નીકળી ગયા અમે લોકો. ઘરે જઈને જોયું તો વીરે ડાઇનિંગ ટેબલ બનાવી દીધું હતું દેશી. આપણે ભીંડા કાપીને વઘારવાનું રેડી કરી દીધું. ભીંડાનું શાક ને મકાઈના રોટલા બનાવી દીધા. ત્યાં તો લાઇટ જાય છે ને આપણે બેટરી ચાલુ કરીને બનાવવાનું ચાલુ રાખ્યું. બાય.